આપણે જે 51 શક્તિપીઠમાંથી એક જે પ્રસિદ્ધ પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. યુટ્યુબ ફેમિલી, જય સિયારામ. આ બધાનું આપણા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો અત્યારે આપણે જે 51 શક્તિપીઠમાંથી એક જે પ્રસિદ્ધ પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે અત્યારે આપણે ચાલીને જે પગથિયા ઉપર ચાલીને અત્યારે દર્શન કરવા માટે મંદિરે જઈ રહ્યા છીએ. અને જે લિફ્ટમાં આજે એમ કહેવાય કે જે લોકોનું ટ્રાફિક એટલું છે કે જે રોપવેમાં આજે વારો જ નથી આવે એવું. જુઓ તમને જે ચાલીને પણ લોકો એટલા આવી રહ્યા છે, તમને હું બતાવું. જુઓ તમે આ બધા જે લોકો છે તે દર્શન કરીને આ બાજુ જે આવી રહ્યા છે, દર્શન કરીને પરત આવી રહ્યા છે પાછા. અને જે આ બાજુ જે આપણે હાલી રહ્યા છીએ તે બધા અત્યારે દર્શન કરવા માટે આપણી સાથે આવી રહ્યા છે. અને અત્યારે એમ કહેવાય કે વાદળાની ઉપર આપણે હાલ્યા જતા હોય ને એવું આપણને આમ અનુભવ થઈ રહ્યો છે, કારણ કે જે ધુમ્મસવાળું એટલું વાતાવરણ છે. તમે જોઈ રહ્યા છો નીચે જે વરસાદ ચાલુ જ છે, ધીમો ધીમો વરસાદ પણ આવે છે. અને જુઓ તમે જે અહીંયા જ મહાકાળી માનું મંદિર આવેલું છે, પણ ધુમ્મસ એટલી છે ને કે તમને જે અત્યારે મંદિર પણ નહીં દેખાય. જોઈ રહ્યા છો તમે જે લોકોનું ટ્રાફિક, આજે મંગળવાર છે પણ જે લોકોનું ટ્રાફિક એટલું છે ને કે ચાલવામાં પણ જે પગથિયામાં પણ એમ કહેવાય ટ્રાફિક થઈ જાય છે, તેમાં પણ તકલીફ પડી રહી છે, એટલું ટ્રાફિક છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. જે હું તમને જે મહાકાળી માના મંદિરના જે માતાજીના દર્શન કરાવીશ, તો ખાસ વિડીયો સાથે જોડાયેલા રહેજો.
તો હવે મિત્રો આપણે જે મહાકાળી માના મંદિરે જતા જેમ કહે કે થોડા પગથિયાને ચડતા જે પ્રથમ ગેટ આવે છે ત્યાં આપણે પહોંચી ગયા છો. જે ટોળે ટોળા અહીંયા આવી રહ્યા છે દર્શન કરવા માટે. જોઈ રહ્યા છો તમે જે ખૂબ જ સુંદર જે આ ગેટ આવેલો છે. તમને જે ગેટના પણ જે આ વિડીયોમાં દેખાઈ રહ્યો હશે અને જે લખેલું છે કે કાલિકા માનું મંદિર છે, મહાકાળી માં, જે 51 શક્તિપીઠમાંથી એક ગણી શકાય મહાકાળી માનું મંદિર. જે તમે જોઈ રહ્યા છો અત્યારે હાલમાં જે સવારનું વાતાવરણ છે, આપણે સવારમાં જે વહેલા દર્શન કરવા માટે પહોંચી ગયા હતા, એટલે જે વાદળની ધુમ્મસ પણ એટલી છે. જોઈ રહ્યા છો તમે. કરવા માટે હજારો લોકો આવ્યા છે દર્શન કરવા માટે. જોઈ રહ્યા છો જે આપણે હવે મંદિરે પહોંચી ગયા છે. એવી તમને જે સુંદર જે મહાકાળી માનું મંદિર દેખાઈ રહ્યું છે, દર્શન થઈ રહ્યા છે. સામે તમને જે દેખાઈ રહ્યું છે કે જે મહાકાળીમાં બિરાજમાન છે. તમને આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો, તે પણ હું દર્શન તમને કરાવું છું, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. સામે જોઈ રહ્યા છો લોકોનું જે એમ કંઈક દર્શનાર્થીઓ, જોવો ભીડ તમે જો સામે તમને જે મહાકાળીમાં દેખાઈ રહ્યા છે. જો દર્શન વિડીયોમાં થાય તો કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂર લખજો. જોઈ રહ્યા છો તમે. અને હવે આપણે જે મહાકાળી માને જે એમ કંઈક ધજા અર્પણ થઈ રહી છે, જે ધજા ચડાવવામાં આવે છે તેવું તમને દેખાડી રહ્યા છો. જુઓ તમે જે મહાકાળી માને જે દરરોજ જે ધજા ચડાવવામાં આવે છે. જુઓ તમે જે આજે જે આ ભક્તો છે દર્શન કરીને જે ધજા ચડાવી રહ્યા છે મહાકાળી માની. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો અને કોમેન્ટમાં જય મહાકાળીમાં પણ અત્યારે લખી દેજો. વિડીયોને શેર પણ જરૂર કરી દેજો.
વાહ, માત કી જય.
તો મિત્રો, આ હતો 51 શક્તિપીઠ જે મહાકાળી માનું મંદિર જે પાવાગઢ આવેલું છે, જે પંચમહાલ જિલ્લામાં આવેલું છે, તેનો વ્લોગ. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને ખાસ શેર જરૂર કરજો ને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખી વિડીયોને શેર કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય મહાકાળી.